કનકપુરમાં હિન્દી ઉડિયા શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો. કનકપુરમાં હિન્દી ઉડિયા માધ્યમના બાળકોને કુમકુમ પગલાં કરી પ્રવેશ અપાવતા ચિરાગસિંહ સોલંકી સાથે રાજેન્દ્ર પટેલ. Praja Pankh સચિન અહેવાલ. સૌ ભણે, ગણે અને આગળ વધે તથા સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશય સાથે 21 વર્ષથી પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવે છે, જેમાં શાળામાં 100% પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન થાય તેવા પ્રયત્નો થાય છે. ઉત્સવના દિને પ્રવેશ આપી દરેક બાળકને શિક્ષણ કીટ આપીને પ્રોત્સાહન આપવામાં આવે છે. સરકારનો ઉદ્દેશ છે કે દરેક માધ્યમના બાળકોમાં વિદ્યાપ્રાપ્તિનો આરંભ ભાર વિનાના ભણતરથી થાય. જે અન્વયે આજે ત્રીજા દિવસે કનકપુરમાં હિન્દી ઉડિયા માધ્યમના બાળકોને કુમકુમ પગલાં કરી શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર અપાયો. સાથે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેમ શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમ બાદ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મહેમાનોએ ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર આપ્યો, જેમાં આજના કાર્યક્રમના અધ્યક્ષ તરીકે સુરત શિક્ષણ સમિતિ સદસ્ય અને દંડક રાજેન્દ્ર પટેલ અને મુખ્ય અતિથિ લાઇટ એન્ડ ફાયર ચેરમેન ચિરાગસિંહ સોલંકી તેમજ નગર સેવક મસ્કતી હોસ્પિટલ સદસ્ય રીનાદેવી રાજપૂત અને અતિથિમાં બીજેપી પ્રદેશ મંડળ આમંત્રિત સદસ્ય અને માજી નગર પ્રમુખ દીપિકા ભાવસાર, શિક્ષણવિદ અને સમાજ અગ્રણી પ્રકાશ ભાવસાર, બંને શાળા મેનેજમેન્ટ સમિતિ સદસ્યો, ઓરિસ્સા સમાજ અગ્રણી ભાગીરથ બેહરા ઉપસ્થિત હતા. પ્રવેશ પહેલા હિન્દી શાળા પ્રિન્સિપાલ હેતલબેન પટેલે આવકાર પ્રવચન કરી સહુ મહેમાનોનું પુસ્તક આપી સન્માન કર્યું હતું, જ્યારે આભાર વિધિ ઉડિયા શાળા પ્રિન્સિપાલ કિશનભાઈએ કરી હતી. દંડક રાજેન્દ્રભાઈએ પોતાના વક્તવ્યમાં બાળકો ઉપર અનાવશ્યક માનસિક ભારણ ન આવે તે માટે સુરત શિક્ષણ સમિતિ અને રાજ્ય શિક્ષણ વિભાગ કૃતસંકલ્પ છે. બાળકો હસતાં રમતાં ભણે, પ્રવૃત્તિ કરતાં ભણે એવા પ્રયાસો થઈ રહ્યા છે. આજે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, પ્રવેશ મેળવનારાઓને દફતર કીટ તથા યુનિફોર્મ આપ્યા અને હજી ઘણું શિક્ષણ માટે આપીશું. આપ માતા પિતા એ બાળકને ફક્ત સ્કૂલે મોકલવાના રહેશે. 100% હાજરી જરૂરી છે. પ્રોગ્રામ બાદ એસએમસી કમિટીની મીટિંગ લીધી, જ્યાં પ્રેરક પ્રશ્નોત્તરી કરી સમજ આપી હતી.
વધુમાં કહ્યું કે આ શાળામાં જુદા જુદા સમાજમાંથી આવતા વિદ્યાર્થીઓ સાથે એક જ ક્લાસરૂમમાં બેસીને ભણવું એટલે કે સામાજિક એકતાનો ગુણ શીખી શકાય છે. વળી જુદા જુદા શિક્ષકો પોતાનું વિવિધ વિષયોનું જ્ઞાન આપે. આ બધી ક્રિયા પ્રતિક્રિયા માંથી જીવન ઘડતર થતું હોય છે. બાળકને સારા નરસાનું જ્ઞાન મળે છે. શૂરવીર રાજા મહારાજાઓ, વૈજ્ઞાનિકો, સાહિત્યકારો, આ બધાનો પરિચય આપણને શિક્ષણથી મળે છે, જેના થકી વિદ્યાર્થીઓને પોતાના જીવનને અજવાળવા માટેની સહજ પ્રેરણા પ્રાપ્ત થાય છે જણાવ્યું હતું.
पैसा राज्य सरकार जमा करवाती थी, उसका कोई कोई वाली से मिस यूज होता था, बच्चे के यूनिफॉर्म वंचित रहते थे। एक ही यूनिफॉर्म से बच्चे को पूरा साल चलाना पड़ता था, तो मैला भी होता था, गंदा भी होता था। आप नसीबदार लोग हो कि जिस टाइम में महानगर पालिका में समावेश हुई स्कूल, उसी टाइम में हर बच्चे को दो यूनिफॉर्म देने का शुरू किया। यही साल से हमने चालू किया तो भी हर बच्चे को दो यूनिफॉर्म मिलना चाहिए। ये भी हमारी सोच थी। मैंने बताया था अपनी संकलन बैठक में कभी नया एरिया समावेश हुआ है, कई कई बच्चों के पास तो यूनिफॉर्म का भी कोई ठिकाना नहीं है, कुछ भी करो लेकिन एक बच्चे को दो दो यूनिफॉर्म कम से कम मिलना चाहिए। सबने उसको मंजूर किया, अलग बजट का उसका सेट किया। फिर ऐसा लगा कि भाई बच्चों को स्पोर्ट यूनिफॉर्म भी मिलना चाहिए। ये स्कूल में पीटी के टीचर हो कि ना हो, लेकिन बच्चों को वो भी अगले साल आने वाला है। हर बच्चों को हफ्ते में एक बार, शायद शनिवार को समूह कवायद करवाना करवाना ही करवाना है। निरोगी रहने की जरूरत है अभी। तो बच्चों को स्पोर्ट यूनिफॉर्म देने का वादा किया। इस साल अपने बच्चों को स्पोर्ट यूनिफॉर्म भी मिल जाएगा, शायद मिल भी गया होगा, कई कई स्कूलों में हमने दे दिया है, लेकिन आने में थोड़ा देर होगा, आ जाएगा 2-4 दिन में।